रुको, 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 સ્કીપ નહીં કરતા. તમે આ રીલ્સ સ્કીપ કરશો ને ભાઈ, તો 100% તમે નુકસાનીમાં જશો. 3000, 2850માં જે તમે પશ્મિના સિલ્કની સાડી લીધી, same design, low price, only for 1650 રૂપિયાની રેન્જમાં એવી રિયલ પશ્મિના સિલ્કની સાડી, લગડી પટ્ટા સાથે ફૂલ ફિનિશિંગ. અને આમ જો, પહેરાતા લુક વાઇઝ એવી વસ્તુ લાગે ને, એ જ ટાઈપની વસ્તુ તમારા માટે લઈને આવી ગયા. આમ જો ભાઈ, જેમણે જેમણે 2800, 3000 રૂપિયાની રેન્જમાં લીધી હશે ને, એમને આઈડિયા હશે. વિધાઉટ હેન્ડવર્કની આવશે, ઓનલી ફોર 1650 રૂપિયા, ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ. આમ જો, એમનો લગડી પલ્લુ જો, એકદમ યુનિક અને શાનદાર પશ્મિના સિલ્કની રિયલ ડિઝાઇન અને આ રિયલ ફેબ્રિક આવશે, કોઈ ડુપ્લિકેટ વસ્તુ નથી, બરોબર? ઓનલી ફોર 1650 રૂપિયા, ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ અને લિમિટેડ માલ છે. તમારે જોઈએ તો ફટાફટ મેસેજ કરો ને આવી જ આમાં બીજી ડિઝાઇનના ફોટા જોઈએ તો બી વોટ્સઅપમાં મેસેજ કરજો, બધી જ ડિઝાઇનની ફોટા મળી જશે. આમ જો, ઘરે ધોઈ શકો ને એ ટાઈપની વોશેબલ. અને આ તમે જે જુઓ ને ભાઈ, કોઈ જરીનું કામ નથી, બરોબર? બધું વિવિંગ ધાગાનું વણાટનું કામ આવશે, જાશે એની ઘરે ધોઈ શકશો ને એ ટાઈપની વોશેબલ, ઓનલી ફોર 1650 રૂપિયા. કમર બેલ્ટ પણ મળી જશે અને આમ જો, સ્લીવ બેલ્ટ સાથે યુનિક અને મસ્ત મજાનું બ્લાઉઝ છે. એમનું પલ્લુ બી તમે જોઈ શકશો, શાનદાર પલ્લુ. ઓનલી ફોર 1650 રૂપિયા, ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ અને ઓરિજિનલ ફેબ્રિક આવશે, કોઈ ડુપ્લિકેટ વસ્તુ નથી. અને આ રીલ્સ તમારા રિલેટિવમાં શેર કરો, જેમે 3000 રૂપિયાના ખર્ચ હોય ને એમના માટે ઓનલી ફોર હોલસેલ રેટ 1650. ચાલો, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.